Bharuch તાલુકાના તવરા ગામે RKHospital Bharuch અને જૂના તવરા ગામના ગ્રામજનોના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન ઝેડ જે પટેલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. સવારે નવથી એક કલાક દરમિયાન આયોજિત આ કેમ્પમાં ત્રણસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ભરૂચના નામી ડોક્ટર મિલાપ શાહ, ડોક્ટર મનન જોશી, ડોક્ટર અવની સિંઘ સહિતના તબીબોએ ઉપસ્થિત રહી સેવાઓ આપી હતી. આ કેમ્પમાં લાભાર્થીઓને મફત દવા આપવામાં આવી હતી. આ સાથે જ sugar checkup, blood pressure checkup, E C G, હાડકાના ચેકઅપ તેમજ લોહીની તપાસ સહિતની સુવિધાઓ આપવામાં આવી હતી.
અમારા તવરા, તાલુકો જિલ્લો Bharuch ગામે મફત કેમ્પ, મહદઅંશેના જે રોગો રોગો છે એના માટેની સારવાર માટે ડૉક્ટર શ્રી મિલાપ શાહ સાહેબ તેમજ તેમના અન્ય ડૉક્ટર વર્તુળ સાહેબશ્રીઓ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ગામના તમામ આગેવાનો તેમજ અમારા પત્રકાર મિત્ર, જેઓ લોકશાહીની ચોથી જાગીર ગણાય એવા નીતિનભાઈ આહિરનો પણ ખૂબ જ મોટા પાયે આમાં સહયોગ રહેલો છે. ગામના તમામ લોકોએ સેવાનો લાભ લીધો અને સાચા અર્થમાં જેમ કે ભગવાન પછી ડૉક્ટરનું સ્થાન હોય છે, એ વસ્તુને તેમને ચરિતાર્થ કરી છે.
તવરા ગામે આરકે મલ્ટી સ્પેશિયાલિસ્ટ Bharuch હોસ્પિટલ દ્વારા અને ગામના સહયોગ દ્વારા મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને ગ્રામજનો મોટી સંખ્યામાંનો લાભ લે એવી હો વિનંતી કરવામાં આવેલી છે ગ્રામજનોને. અને સારી એવી સંખ્યા અત્યારે જ્યારે ચાલુ થયું છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે.